હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવવાની છે મુરઘીની રેસીપી. તમે થંબનેલ જોઈને આવ્યો તો તમને ખબર તો પડી જ ગઈ છે. તો આપણે મુરઘી લાવી નાખ્યા છે, પહેલાં તો સાફ કરવાનું શરૂ કરી દઈએ.
ફાઇનલી આપણી છે મુરઘી. તો આવી રીતની કંઈક છે અને હવે આને સાફ કરવાનું છે, બોલે તો કે ધોવાનું છે.
હમ
ધોઈ બોઈને મસ્ત બનાવીને પછી તમને મસ્ત દેખાશે. કા એમ જ કે?
હા હા, આપણે ધોઈ નાખવાની છે પહેલાં તો. અને હમાય
તો ચાલો પાણી નવી મસ્તીની ધોઈ લઈએ. બ બાટી ધબધબાટી કન્ટિન્યુ ઘણું બધું સાફ થઈ ગયું છે. અને શું કે
મને કાંઈ ખબર નહીં એમ
હેની
હે ને કહેતી કોને ખબર.
<laughs> તો એવું છે ભાઈ, ભૂલાઈ ગયું છે, બગડ જંકર થઈ ગયું છે. બાકી આપણે બનાવવાનું છે રેસીપી થઈ ગયું છે આપણે મસ્તીનું સાફ થઈ ગયું.
હા, તો આપણે શાક સબ મસ્ત મજાનું ધોવાઈ ગયું છે, એકદમ હાવ ચોખ્ખું. અને હવે આપણે રેસીપી બનાવવાની છે. તમે ઘણા ખરા વિડીયો જોઈએ અને તો ખબર હશે કે પાણી વિનાનું બાફવાનું છે.
તો ચાલો,
આપણે તો પાણી વિનાનું બાફવા મૂકી દેવાનું છે. કઈ રીતે મૂકવું
તો પાણી પાણી કાંઈ નાખવાનું નથી, ખાલી મસ્તીનું ધોઈ લીખું છે ને હવે ડાયરેક્ટ બાફા મેકવાનું છે. તો કેવી રીતે બાફી તમે હવે બન્યા રહેજો.
તો જો આપણે મુરઘી ધોવાઈ ગયેલી છે, તમને ખબર જ છે. તો હવે જો આપણે તપેલામાં નાખી દેવાનું છે. આમાં આપણે પાણી કે તેલ કોઈ વસ્તુ કાંઈ નાખવા નથી, ડાયરેક્ટ મુરઘી નાખીને આપણે બાફવા મૂકી દેવાનું છે. અને આમાં મીઠું નાખી દેવાનું છે.
તો ફેમિલી આજમાં એમ છે કે આપણે થઈ ગયું છે મોડું મોડું થઈ ગયું, એના કારણે આપણે આજમાં રસોડામાં બનાવીએ છીએ રેસીપી. તો કન્ટિન્યુ તો આજમાં ગળી જશે બે જણા રેસીપી બનાવવા રસોડામાં.
આપણે બહાર તો રેસીપી બનાવવા જવાનું નથી આજમાં.
તો કન્ટિન્યુ બહ બાટી ધબધબાટી.
હા, તો આપણે છે ને ફૂલ તાપે નહીં પણ ધીમે તાપે છે ને ઢાંકીને ચડવા દેવાનું છે. અને બાફતી વખતે આપણે મીઠું નાખી દેવાનું છે.
વાહ, તો એવું છે. બાફતી વખતે મીઠું નાખવાનું છે, અડધા ઉપર બફાઈ જાય પછી એક વસ્તુ કંઈક નાખવાનું આવશે. તો હું નાખી હું કરી આમ જુઓ તમે ઠેઠ સુધી બનારો તો ખબર પડે, નકર કાંઈ પડે નહીં કા.
હા, તો ખબર પડશે. હમ
તો ચાલો આગળ બફાવાનું શરૂ થાય છે. આપણે એક ગલપ છે બાકી, એટલે થોડુંક કામ પ્રકાશ તમને એટલે આડોવળો લાગતો છે આમ આમ. બાકી આપણે હવે થોડીક એક્સરસાઇઝ કરજો યાર, થોડુંક રોડવજો એમ. બીજું તો મારે વધારે શું કેવું કા.
હમ આપણે જો ઢાંકી દીધું છે અને ચડવા દેવાનું છે.
અને એને ઘડીક ખવીને પાછું હલાવવાનું
હા, અને પહેલી વખતે આપણે બાફા મૂકીને,
બે વખત બે વખત મતલબમાં તાત્કાલિક હલાવી નાખવાનું એમ જ કે
હા, પછી તો ઘણી બધી વાર ન હલાવે તો હાલે.
હવે મિલેટ ન થાય ને તો એક વખત હલાવવાનું છે, એવી રીતે બે વખત તરત તરત હલાવી નાખવાનું છે. એ આપણે હવે ખોલીએ, ખોલીને તો સહેજ સહેજ કલર ફરી ગયો છે અને આમાં પાણી થોડું થોડું ખાવા મળેલું હોય એવું લાગે રહ્યું છે. બરાબર છે ને પાણી, એ પાણી થવા મળશે અને આપણે આમને બફાવાનું શરૂ છે. હા, તો પેલું પાછું સરખું કરી છીએ અને ધીમા તાપે આને બફાવા દેવાનું છે. બહુ શું છે કે જલબાજી ઉતવાળ નહીં કરવાની, કાળજું ભાંગી ગયું my God. જો ફેમિલી કાળજું તો નહીં ભાંગી ગયું છે, પાછું ઢાંકી દઈએ.
મુરઘી બફાય છે ને આપણે જો મસાલો જે મળવાનો છે એ મસાલો મળવાનો શરૂ કરી દઈએ. તો પહેલા તો આપણે ડુંગળી લઈ લીધી છે, કટિંગ.
તો ડુંગળી લઈ લીધી છે, ડુંગળીનું કટિંગ કરી નાખ્યું. ઘડીક આમલેટ, ઘડીક આમલેટ, ઘડીક આમલેટ, ઘડીક આમલેટ, ઘડીક આમલેટ, ઘડીક આમલેટ એમ બતાવતા નથી આપણે, કેમ કે અત્યારે રાતનું દેખાય નહીં. તો આ ઘંટીમાં આપણે દળી ડુંગળી દળી નાખવાની છે. હા, તો ફાઇનલી આપણે ડુંગળી થઈ ગયું છે કટિંગ, ડુંગળીનું કટિંગ થઈ ગયું છે એમ, ડુંગળી કટિંગ થઈ ગઈ.
હા, બધા કરતા મસાલામાં આપણે ડુંગળી વધારે લેવાની છે.
હા હા, અત્યારે છે ને બધા હાથ પડી જશે મિત્રો. ફેમિલી ઘરે બધા આવી જશે, કામે ગયેલા હોય, આટા મારતા હોય, રમતા હોય, તો થોડોક દેખાડો થાય તો અમારા બે જણા વતીથી સોરી. કા રોડવી લેજો કાતા કે તો ખરી.
હમ સોરી, થોડુંક રોડવે લેજો ને દેકારો.
વાહ, તો હવે પછી શું કામ કરવાનું છે ઘંટીમાં?
હવે આપણે નાખવાનું છે આમાં થોડુંક એવું આદુ નાખવાનું છે, પછી હળદર નાખવાની છે અને લસણના પાંદડા અને પછી એક આ મરચું.
આદુ, થોડીક આદુ, થોડીક લીલી હળદર, ઘણું બધું નાખવાનું છે. તો કન્ટિન્યુ આપણે પાછા કામ શરૂ કરી દઈએ. કા
હમ તો આપણે જો શાક ખોલ્યું છે, આપણું શાક અડધું બફાઈ ગયું અને હવે નાખવાનું છે આપણે હળદર. હળદર નાખી દેવાની છે હમણાં.
હા હા, અડધા સીડ્યા પછી નાખવાનું છે આપણે કન્ટિન્યુ હળદર.
હમ
બદલી જો કલર થઈ જાય નાના નાના ફોડવા બટકા,
હમ તો આપણે મસ્ત મજાની હળદર નાખી દેવાની છે હવે.
અને હળદર નાખીને હલાવીને પાછું ઢાંકી દેવાનું છે. ખબર નહીં તો કીધું હા, એમ જ ને, એટલે કલર મસ્ત આવી જાય ને.
હા. હમ
અત્યારે આવું બતાવે પછી કેવું મજા આવે કા હાંસી રહેવાનું નહીં, હાંસી.
હા, તો આપણે આમાં પાણી પાણી કઈ નાખ્યું નથી, પાણી છેલ્લું છે આમાં.
હા હા, સાચી વાત છે. સરસ, તો ઘડીક હલાવી નાખીને પછી પાછું ઢાંકી દે એમ જ તે
હા
બતાવી દઉં હવે, નકર તમને એમ થાય કે આમ કર્યું તેમ કર્યું, એની કરતા પરફેક્ટ બતાવી તો તમારે પરફેક્ટ કોકને બનાવવું તો બનાવે બનાવે વગર પાણીએ બનાવવું, વગર પાણીએ બાફવું, ઘણી મહેનત કરવી પડે ને.
હા,
હાલો, ટકાઈ થઈ જશે કમ્પ્લીટ. મિત્રો આપણું તો શાક મસ્ત મજાનું બફાઈ ગયું છે, પણ હવે આ નખા બીજા ઠામડામાં કાઢી લેવાનું છે ને તમને વિશ્વાસ ન હોતો તો આપણે બતાવી દઈએ ભાંગી, બરાબર?
મસ્ત મજાનું બફાઈ ગયું છે.
એટલે આ તો ડાયટ કોઈ
ઠગી ઠગી.
સિરે જો એ જવો તમે, એ તો તૂટી ગયું, આમ જવો તૂટી જાય ને, હે
હા હા, મસ્ત મજાનું બફાઈ ગયું.
પાણી વગરનું મસ્ત બફાઈ ગયું. હળદર નાખીને આપણે તો એટલું વધ્યું હોય ને એનું તેલ વધ્યું છે અને આપણે આ બફાઈ ગયું મતલબ કા એટલે આપણે તો બધી મસ્ત મજાનું મસ્ત ઘાય ઘાતાર થઈ ગયું છે અને કમ્પ્લીટ થઈ જશે બફાઈ.
હા,
હવે આપણે આમાં નાખવાનું છે તેલ, ના તેલ નાખી દીધું એટલે બોલો, અને તેલ નાખી દીધું. હવે આપણે પેટું ગરમ કરી નાખવાનું છે. ફાઇનલી તેલ આપણું થોડું થોડું ગરમ થઈ રહ્યું છે અને આમાં આપણે તપેલું સાફ નથી કર્યું ને એટલે તડતડ પડપડ તડતડ બોલે છે. હા, તો હવે આપણે તેલ થઈ જશે ફૂલ ગરમ. હવે આપણે નાખીએ એમાં ડુંગળી, હલાવા રાખીએ કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે ને હવે નાખવાનું છે આપણે લીલા લસણના પાંદડા, લાલ લીલું મરચું, લાલ એટલે કે લીલું મરચું, પછી લીલી હળદર, ત્રણ વસ્તુ નાખી દેવાનું છે.
તો હવે કન્ટિન્યુ ઘડીક હલાવવાનું છે આવી રીતે. તો આવી રીતે આ ગ્રેવી મસ્ત મળી મસ્ત પાકી જાય ને ત્યાં સુધી પકાવવી પડશે, નકર પછી આ ન પાકે તો પછી કાંઈ ન પાકે. સમજાઈ ગયું? આ તો પાકી ગયેલું જ જાણે છે, આને જ ખાલી પકડવાનું છે. તો હવે નાખશું આપણે ધાણા જીરું જરૂરિયાત પ્રમાણે,
આપણે આમાં થોડીક હળદર નાખી દઈએ,
થોડીક હળદર જરૂરિયાત પ્રમાણે. હવે નાખશું લાલ મરચું ભેળવેલું લસણવાળું. ઘડીક મિક્સ કરવાનું છે આપણે.
થોડીક નથી
રામરસ આપણે બાફતી ખેલે નાખેલો હતો એટલે મીડિયમ રાખવાનું, બહુ નાખવાનું નથી. ઘડીક બને રહેજો, કેવો પાણી નાખવાનું તે હું તમને કહી. આપણે પરફેક્ટ મસાલો બળી જાય ને, હાવ પાકી જાય ને, એવા પાણી નાખવાનું છે. હાવ બળે નહીં ને એવા બળી જાય એમ તાલી મગજ નહીં એટલે માથું ના જોલો. તો એટલું મરચું આપણું નાખ્યું એ બધું પાકી ગયું. હવે નાખવાનું થોડુંક પાણી, પાણી નાખ્યા પછી ગેસ કરવાનો થોડો ફૂલ, ને આ જો આ જાડું જાડું ખદડો થઈ ગયો. હવે આ બળી જવા દેવાનું, ત્યાં સુધી પાછું હલાવી રાખવાનું છે આપણે. હમણાં આગળ તેલ નથી ને, ઘડીક થાય ને તો તેલ બહાર આવી છે, એટલે કે પાવભાજી બની જાય તો જ બકે. ફાઇનલી મેં કીધી પ્રમાણે આવી ગયું છે તેલ આપણે માથે. હવે એમાં નાખી દેવાનું છે આપણે મુરઘી બાફેલી તૈયાર નાખાઈ જશે ને. હવે આને હલાવી રાખવાનું છે મસ્ત, ખાંસી આડી રાખવાની. ગમે ને ગમે એને રસોઈ બનાવવી હોય તો મિત્રો ફાઇનલી આ કાળું હોય કે તો આપણે છે ને આમ નહીં રાખવાનું, આમ રાખવાનું. આમ હોય કે એટલે શું છે કે આપણે ચોખ્ખું ચોખ્ખી રેસીપી બને એમ. બાયુને ખબર ન પડે તો આપણે શીખવાડીએ, બરોબર ને? તો બધી બાયું શીખી જાજો, ખાંસી આવી રીતે પકડજો. તમારો હાથે કંઈક તમારો હાથે ઘણો બધો દૂર રહી અને આમ જો બળોય નહીં, ઘણો દૂર રહી, બળોય નહીં.
ફાટેલો છે હો.
પછી કેટલો ફાયદો પડે એની વાત ન પૂછો યાર. હવે આમાં નામી દેવાનું છે આપણે પાણી, ઘડીક જ પાકવા દેવાનું છે, પછી પાણી નામવાનું છે ને. હે કેમ કઈ બોલતી નહીં, મુજાઈ ગઈ.
હા,
લેતા પાણી, હાલો.
હાલો નામ. હવે નામી દેવાનું છે પાણી, કેમ કે આપણે રસાવાળું શાક કરવાનું છે. રસો આપણે રાખવો એટલું જ પાણી રાખવાનું છે, કેમ કે જો મસાલો બધો પાકી ગયો પછી આપણે આ શાક તો ઓલરેડી બફાઈ ગયેલું હતું, તો જેટલું પાણી રાખવું હોય એટલો રસો રાખવાનો. એટલે હવે ગરમ થાય ઘડીક પટપટ પટપટ તડપડ થાય ઉતાર લેવાનું. કેટલી વાર સડવા દઈએ તમને દેખાડી દઈએ.
શાક જો મસ્ત મજાનું સડી ગયું છે.
એવું છે.
હવે આપણે નાખી દેવાનું છે એમાં કોથમરી. આપણે થોડીક કોથમરી નાખી દઈશું, પછી ખાંડેલા ભજીયા નાખી દેવાના છે.
હા હા એ વાત.
જો આવું કંઈક શાક સડી ગયું છે.
એટલે આપણે તો મસ્ત મજાનું આવું કંઈક શાક બની જશે ને. અમારે વીડિયો તમને ગમ્યો હોય તો.
જેવું તેવું બનાવ્યું છે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.